આ વ્લોગમાં આગળ જુઓ.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે આપણે આવી ગયા છીએ કડકડતી ઠંડી વચ્ચે ગિરનારના ગિરનારની ગોદમાં આપણે આવી ગયા છીએ અને ભવનાથ મંદિરે આપણે જવાના છીએ અને વચમાં જે જે મંદિર આવશે બધા મંદિરને આપણે એક્સપ્લોર કરવાના છીએ. જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો. આખે આખું મંદિર તમને બતાવીશ. આખે આખા ગિરનારની વચ્ચે ભવનાથની તળેટીમાં આપણા જે જે પર્વતો આવેલા છે બધા પર્વતો બતાવીશ અને દામોદર કુંડનો પણ આપણે વિડીયો લેશું. તો બન્યા રહેજો મારી સાથે અને જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો. આવા નવા બ્લોગ તમને બતાવતો રહીશ. તમે અહીંયા જોઈ શકો છો આખે આખું આપણે જે પર્વતમાળા છે, આખે આખા પર્વતને તમે જોઈ શકો છો. અને આગળ જ આપણે હમણાં ગિરનાર તરફ જશું થોડી વાર રહીને. તો અહીંયા તમે આપણે આ પુલ છે જે એ પુલ ઉપર આપણે ઊભા છીએ. આની સાઈડમાં જ આપણે દામોદર કુંડ પણ આવેલો છે. ત્યાં દામોદર કુંડને પણ તમને બતાવીશ. અને આપણે અત્યારે પહેલાં ભવનાથ મંદિરે જવાના છીએ અને ત્યારબાદ આપણે સાઈડમાંથી આપણે ત્યાંથી આવી આવતા વળતા વખતે આપણે દામોદર કુંડને આપણે વિડીયોમાં લેવાના છીએ અને તમને દર્શન પણ કરાવીશ ત્યાંના. અને જો તમે નવા છો મારી ચેનલ પર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આપણે બ્લોગને અને હર હર મહાદેવ, જય માતાજી. તમે જોઈ શકો છો આખે આખું પર્વત. ઠંડીમાં આવો કંઈક નજારો હોય છે. આપણે આખે આખું તમે જોઈ લો વ્યવસ્થિત. ને એક અદ્ભુત વાતાવરણ આપણે કહી શકીએ છીએ અહીંનું છે અને ખૂબ જ મજા આવે છે અહીંયા આવીને. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને આખે આખું ઠંડીનો જે મોસમ છે એ આપણે એન્જોય કરવા આવ્યા છીએ એવું કહી શકીએ. અને અહીંયા તમે આ જોઈ શકો છો, એક આ મને બહુ જ સરસ ગમ્યું છે. આપણે જે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર છે એનું અહીંયા બોર્ડ પણ માંડવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા ને આપણે એને ખૂબ જ સપોર્ટ કરીએ છીએ. અને આપણું આપણી એક આ વસ્તુ કહેવાય કે આપણે પણ આ વસ્તુનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ અને આપણે ખરેખર આમાં ભાગીદાર બનવું જોઈએ. અને આ એક ખૂબ જ સારી વસ્તુ છે. તો આપણે આગળ ઘણું બધું આપણે એક્સપ્લોર કરવાના છીએ. તો આ બ્લોગ મને લાગે છે કે ઘણા બધા પાર્ટ્સમાં આપણે ડિવાઈડ થવાનો છે. તો જો તમે નવા છો તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ બ્લોગને. હર હર મહાદેવ, જય માતાજી. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? અત્યારે તમને બતાવું છું અહીંયા જે આપણે ભવનાથના ગેટની તરફ અંદર આવતાની સાથે જ આપણે એક મહાદેવની જે પ્રતિમા બેસાડેલી છે, મૂર્તિ બેસાડેલી છે, મૂર્તિ બેસાડેલી છે, એના તમને દર્શન કરાવી શકું છું. તમને અહીંયા તમે જોઈ શકો છો, દર્શન કરાવું છું તમને મહાદેવના, અહીંયા તમે કરી શકો છો.
અને ગલુડિયાઓ પણ હાથે આવી ગયા છે ભાઈ, બરોબર. અને આખે આખું પર્વત તમે જોઈ શકો છો, આખે આખું દર્શન કરી શકો છો. અહીંથી આપણે આગળ જવાના છીએ, બરોબર છે. આ આખે આખું પર્વત જો ગિરનાર દેખાય છે અહીંથી તમને. ઘણી બધી વસ્તુ આપણે આગળ એક્સપ્લોર કરવાના છીએ. અહીંથી આપણે જશું આપણી બાઇક તરફ. બાઇકની ચાવી કાઢી લીધી છે. અહીંયા જો આ રીતનો પુલ બનાવવામાં આવેલ છે. વાહનોની અવર જવર અત્યારે વધારે છે. હમણાં શિવરાત્રીનું શિવરાત્રી ઘણી નજીક છે એમ કહીએ તો પણ ચાલે. અને નાની મોટી આપણે હવે જે વસ્તુ છે એ તૈયારીઓ કરવાની શરૂ કરવામાં આવેલ છે. જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ઘણા બધા બ્લોગ તમારા માટે જે છે લઈને આવતો રહીશ. તો ચાલો આગળ વધીએ અને બન્યા રહેજો બ્લોગમાં. જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો આગળ વધીએ હવે આપણે. તો અહીંયા હવે આપણે આવી ગયા છીએ. આજે આપણે ભવનાથની જે તળેટીનું જે બે આપણે ગ્રાઉન્ડ કહીએ છીએ, ગ્રાઉન્ડની વચ્ચે આવી ગયા છીએ. અને રવિવારે સાંજે ખૂબ જ પબ્લિક હોય છે અને આ બધું જે છે મેળા જેવું એક માહોલ હોય છે અહીંયા. નાના છોકરાઓ, નાના બાળકો માટે ઘણી બધી વસ્તુઓ અહીંયા રાખવામાં આવે છે. ઝૂલો ને એવું બધું ઘણું હોય છે. આપણે ડાન્સિંગનું અને આપણે જે જમ્પિંગનું બધું હોય છે અને ટૂંકમાં બાળકો માટેનું જે આપણે એક મેળાની જેમ આપણે કહી શકીએ એ હોય છે. જો તમે નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા અવનવા ઘણા બધા બ્લોગ આપણે લઈને આવવાના છીએ અને આગળ ઘણું બધું આપણે એક્સપ્લોર પર કરવાના છીએ. તો જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અહીંયા તમે જોઈ શકો છો. અને એક છે અહીંયા આવીને ભવનાથમાં ગમે ત્યારે તમે સવારે આવો, રાત્રે આવો કે ગમે ત્યારે આવો ત્યારે તમને મનને એટલી શાંતિ થાય છે અને ઘણી બધી મજા આવે છે અહીંયા આવીને. અને હું તો તમને કહીશ કે એકવાર તમે અહીંયા જરૂરથી આવો અને ખૂબ જ મજા આવશે તમને અને મનને ઘણી બધી શાંતિ મળશે અહીંયા આવીને. તો ચાલો હવે આગળ વધીએ થોડા ઘણા અને થોડી થોડી જગ્યાએ જ્યાં જ્યાં આપણે જે જે વસ્તુ દેખાડવાની છે અમુક અમુક ભવનાથની વચ્ચે એ બધી વસ્તુ તમને હું એક્સપ્લોર કરાવીશ. અને જો તમે નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી અવનવા આપણે વિડીયોઝ લઈને આપણી ચેનલ ઉપર આવતા રહીશું. આજે આખે આખું ભવનાથ તમને મોબાઈલની અંદર તમને બતાવીશ તો તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો આગળ વધીએ હવે. હર હર મહાદેવ, જય માતાજી. તમે ભવનાથનો વિશાળ ગેટ જોઈ શકો છો. અહીંથી તમને ભવનાથ દાદાની મહાદેવની તમને અહીંથી ખાસ કરીને ઉર્જા મળવા લાગે છે. અને અહીંયા પાછળ જ અહીંની તમે સીધે સીધો આપણે ગિરનાર પણ તમે જોઈ શકો છો.
તો ચાલો અહીંથી આગળ વધીએ મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. અહીંથી તમે જોઈ શકો છો દત્તાત્રેય મહારાજનું અહીંયા સર્કલ બનાવવામાં આવેલ છે વચ્ચે, અને અહીંયા આપણા ભવનાથ મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે જવાનું છે આગળ. જોઈ શકો છો હવે આપણે અંદર પહોંચી ગયા છીએ મંદિરમાં અને ભવનાથ મંદિરની અંદર આપણે પહોંચી ગયા છીએ અને આખે આખું મંદિર તમે અહીંથી જોઈ શકો છો. આખે આખા મંદિરના તમને દર્શન કરાવું છું. અંદરથી આપણે દર્શન નહીં કરાવી શકીએ કારણ કે અંદર મનાઈ છે, મોબાઈલ અંદર જે ફોટો પાડવાની મનાઈ છે. તો હવે અંદર આપણે દર્શન કરીએ અને મળીએ આગળ. અહીંથી હવે આપણે આગળ નીકળવાના છીએ. આખે આખું મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. અહીંયાથી હવે આપણે નીકળીએ છીએ મંદિરથી આગળ અને આગળ જતાની સાથે તમને આખું મેદાન પણ બતાવીશ. અને ત્યાં અહીંયા કેસરી નંદન છે, હનુમાનજી મહારાજ છે, ત્યાં પણ જવાના છીએ. અહીંથી તમે જોઈ શકો છો મહાદેવનું આખો પ્રતિમા બેસાડેલી છે. આ મહાદેવનો એક વિશાળ ગેટ છે. એ આપણે હવે આગળ વધશું. મહાદેવ શિવ શંભુ.
આ વ્લોગમાં આગળ જુઓ.
પહોંચી ગયા છે આપણે શ્રી લંબે હનુમાન મંદિરે. જય માતાજી, જય હનુમાનજી મહારાજ. સુલાય રઘુપતિ ગિરી બહુત બડાય તુમ પ્રિય ભરત સંભાય સસ બંધુ બરોસ ગાવે યસ કે શ્રી પદે કંઠ લગાવે સનકાદિ બ્રહ્મા. હવે તમને એક મસ્ત વ્યવસ્થિત અને ખૂબ જ સરસ અને સુંદર મંદિરના દર્શન કરાવીશું. અહીંયા મંદિર બનાવવામાં આવેલ છે રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી મહારાજ, અને એવું ખૂબ જ સરસ અને સુંદર એટલું બધું. અને તમે પ્રતિમામાંથી જોઈ શકો છો કેટલું બધું તેજ નીકળી રહ્યું છે અને ખૂબ જ સરસ મંદિર બનાવવામાં આવેલ છે અહીંયા. અને અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે આપણા.
હે રામ હે રામ હે રામ હે રામ. અહીંયા સંતોષી માતાજી બિરાજમાન છે. આજે આપણે હનુમાનજી મંદિર છે એની બાજુમાં જ આવેલું છે મંદિર. તમે જો માતાજીના દર્શન કરી શકો છો. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર બનાવવામાં આવેલ છે બાજુમાં જ. તમે માતાજીના દર્શન કરી શકો છો. ખૂબ જ સરસ મંદિર બનાવવામાં આવેલ છે અહીંયા. જય માતાજી. અગિયાર મુખી હનુમાનજી મહારાજનું મંદિર તમે જોઈ શકો છો. અહીંયા હનુમાનજી મહારાજના દુર્લભ દર્શન છે આ, ને ખૂબ જ જૂનું અને પૌરાણિક મંદિર તમે કહી શકો છો અહીંયા હનુમાન દાદાનું. ખૂબ જ સરસ દર્શન અહીંયા થાય છે આપણે, અને અહીંયા આવીને ઘણી બધી શાંતિ મળશે તમને. એકવાર અહીંયા આવીને જરૂરથી દર્શન કરજો દાદાના, ને દાબા દાદા તમારું કષ્ટ હરે એવી જ આપણે દાદાને પ્રાર્થના કરીએ છીએ, ને સર્વને તંદુરસ્ત રાખે એવી જ દાદાને આપણે પ્રાર્થના કરીએ છીએ. અંતર્યામી સબકા સ્વામી, તેરે ચરણોં મેં ચારો ધામ, હે રામ હે.
મિત્રો, હર હર મહાદેવ. અને તમને ઘણી બધી જગ્યાના દર્શન કરાવ્યા અને આખે આખું તમને જે બ્યુટી છે ભવનાથ તળેટીની આખે આખી તમને બતાવી વિડીયોમાં. અને આવા જ અવનવા વ્લોગ આપણે લઈને આવતા રહીશું. જો તમે નવા છો મારી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો. અને ફરી પડી ફરીથી પાછા મળીશું આપણે એક નવા બ્લોગમાં. આવા જ અવનવા બ્લોગ આપણી ચેનલ ઉપર આવતા રહેશે અને આવા સુંદર મજાના બ્લોગ તમને હું બતાવતો રહીશ. તો અહીંયા આપણે ખતમ કરીએ છીએ બ્લોગને અને મળીશું નવા બ્લોગમાં. જો તમે નવા છો મારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો. આવા અવનવા બ્લોગ મારી ચેનલ ઉપર આવતા રહેશે અને ઘણા બધા આપણે સ્થળ હજી એક્સપ્લોર કરવાના બાકી છે. અને ત્યાં સુધી મને રજા આપજો અને મળીશું નવા બ્લોગમાં. તો ચાલો ખતમ કરીએ અહીંયા બ્લોગને. હર હર મહાદેવ, જય માતાજી.